શું થાય જ્યારે અદ્ભુત લેખન, જીવંત પાત્ર અને લાગણીશીલ વાર્તાઓ એકસાથે આવી જાય? યાદ રાખજો, ત્યારે એક નવા પુસ્તકનો જન્મ થાય જે વાચકોના હૃદયને ઊંડાઈ સુધી સ્પર્શી જાય. વળાંક એ છ નવલિકાનો અનોખો સંગ્રહ છે, જ્યાં સપનાઓ, સંઘર્ષ, પરિવર્તન, હકીકત અને ભ્રમ એકબીજા સાથે અથડાય છે અને ટકરાય છે. આ વાર્તામાં સામાજિક વિસંગતતાની ટટ્ટાર હકીકતની સાથે સાથે સાયકો હોરરનો અદ્ભુત લહાવો, આંતરિક યુદ્ધની ઝંખના અને ટીનેજ જીવનના ઉતાર ચઢાવના તણાવ આપવામાં આવેલા છે. આ પુસ્તક માત્ર વાર્તાઓનો સંગ્રહ નહીં, પણ એક અનુભવ છે. એક એવી મુસાફરી જ્યાં પ્રેમ, ઈચ્છાઓ અને સપનાની સીધી પડીઓ વચ્ચે વળાંકો છુપાયેલા છે. અને ક્યારેક એ વળાંક આશાની નવી જ્યોતિ લાવી દે તો ક્યારેક અસ્વસ્થ કરનાર અંધકાર પણ લાવી દે છે. વાંચો એવા પાત્રોની કથાઓ જેમના સપનાના ઝાકળ પર સમસ્યાના તણખલા વરસી રહ્યા હોય. શક્ય છે કે એ વળાંક માત્ર પાત્રોના જીવનમાં નહીં, પણ તમારી અંદર પણ કંઈક બદલાવી શકે. રાજવીરસિંહ દ્વારા લખાયેલું વળાંક પુસ્તક ખરેખર અદ્ભુત નવલિકાનો સંગ્રહ છે, જે તમારે અચૂક વાંચવું જોઈએ. રાજવીરસિંહ દ્વારા લખાયેલું પુસ્તક ખરીદવા માટે આપ સ્ક્રીન પર આપેલા મોબાઈલ નંબર અથવા અમારા વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. યાદ રાખજો, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાથી તમને આવા જ પુસ્તકોની માહિતી મળી શકે છે.